સાયકલ મારી સરવાય ટીન ટીન ટોકરી વગાડતી જાય. આગળ આવજો ગિરીશ.
લો બોલો, લ્યો, મારા માણસને કારુનો ભાત લેવા મોકલ્યો છે, હવે ઈ આવતો જ હશે. લે, આવી ગયો તું?
હા.
ભાત લેવા ગયો તો? બે બે ભાત લાવ્યો?
હા.
કેટલા જણાનું લાવ્યો?
હું તો ભાત લાવ્યો, એવું મને કઈ ન આવડે. આ હું ભાત લાવ્યો.
તો
બાપા,
તને કીધું તું આપણી વાડીએ હાથ દાડિયા છે, એનું ભાત લાવવાનું છે.
ભાત લાવ્યો હું, જોઈ લે તમે ભાત જોઈ રહ્યા.
તને ભાત લાવવાનું કીધું તું, હું આ ભાત લાવ્યો હમણાં. આ ભાત શું કરવા? આ ભાત કહેવાય ટિફિન, શાક ને રોટલા ને છાશ ને એવું કીધું તું તને.
કેમ નતું કીધું? તમે એમ કીધું ભાત લાવજે.
તો પણ કોકને પૂછાય તો ખરા ને તારે. ભાત લઈને આવ્યો, આને શું કરવા?
ખાવાના.
પણ ભાત નકરે હેમાં ખાવા? આ આની સામું જોઈને બે હવે તું. અમારા જમાનામાં પેલા ભાત કેતા આને ભાત.
તમારી વખતમાં હું કેતો અમને શું ખબર?
પણ તારે પણ શીખવું જોવે ને થોડું. આ તું ભાત લેવો, મારે હું કોરા ભાત ખાવા?
હાલો આપણે વાડીએ જઈને દાળ બનાવશું.
તો હું બનાવી તું?
દાળ બનાવશું.
પણ તું કાશી દાળ ઓલી લીમડાની લઈને આવ્યો હોય તો મારે શું કરવું?
એવું નહીં લાવો, હાલો તો
તો તું બીજું શું બનાવી?
દાળ.
શું દાળ બનાવી?
મગની દાળ.
એમ કરીએ, તું ગાંઠિયાનું શાક બનાવી નાખજે.
હા તો હાલો.
ઈ ખાઈ લે હું. પણ કેટલી આઘી વાડી છે ઈ તો વિચાર કર. મારી ઓલી આપણી વાડી છે, ન્યા જવાનું છે.
હા તો પણ હાલો. એ આ હું
લે, પણ તારે હરખું હરખું બેહવું જોવે ને.
લ્યો, હાલો તારો તો ખરી.
ઉભો થા હવે. બેસતા આવડે નહીં ને હું હવે બેહી જાવ તમે જોયા વગરના.
તમે આ ગોદડા ઢાકેલા રાખો પછી અમને હું ખબર પડે?
પણ જોઈને બેહાય ન્યા, આટલું આટલું ન આવડે.
હાલો ઓલી વાડીએ જઈએ હવે.
હાલો.
ઈ પેક થઈ ગયા, હાલો.
હાલો હાલો, લઈ લે.
તમે હાલો હું
લે, તને મેં રાખ્યો, મને ત્યાં ના રાખ્યો. તું પગાર લઈ જશો. ઓલી વાડીએ જઈને હારું ખવડાવજે કાક.
એ હારું.
હાલ.
હાલો. એ બળદા એનું ઝાડ છે.
સોપારીનું ઝાડ છે.
હવે ખોટું હું બોલો, ઉમરાનું ઝાડ છે.
પણ તો ખબર છે તો મને હું કામ પૂછશો?
તો ઓલા મકાન હોય ઈ બાવણામાં એને શું કહેવાય?
હા. ઈ એના મકાનની ઉંબર કહેવાય અને આને ઉમરાનું ઝાડ કહેવાય. તને બુદ્ધિ ને.
બાપા, ઠીક, હાલો હવે ઓલી વાડીએ.
હાલ હવે.
કેમ કેવા ઓલા મમરો આવે?
કોને ખબર? હા, કે કાકા, જમરૂ કાકા બેઠા છે ને.
હા, બોલ, શું કામ છે?
આ તમારું જ્યાં મહિનાનું નામ હતું.
કેટલું?
810 રૂપિયા. આ જોવો તો.
આટલું બધું કેમ? લે, સિમેન્ટ સિમેન્ટ અમે ક્યાં લઈ ગયા છે?
સિમેન્ટ ના લખ્યું, પેપર પેન લખ્યું.
ઠીક. લે, બુસ્કોટ, તારે ક્યાં કાપડની દુકાન છે તો બુસ્કોટ લખ્યું?
અરે અરે, બુસ્કોટ ના લખ્યું, બિસ્કિટ લખ્યું.
પણ અમે ક્યાં બિસ્કિટ ખાઈ છે? 2 મહિનાથી તેલ મરચું ખાઈએ છીએ.
ઈ તમે ક્યારેક લઈ જાશો.
લે, કે હા, આને તો નામું કેટલું વધારી દીધેલું છે. હાલ તો આને ઢીબ્બી.
મને ઢીપશો એક તો મારી વાલા જ લઈ જા ને.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. એ ભોળા, વાડીમાં હું વાવ્યું છે?
શેરડી છે.
હવે ખોટું હું બોલો, ગુવાર છે.
તો ખબર છે તો મને હું કામ પૂછશો?
તમારા વખતના હું બોલતા એ મને હું ખબર?
અમારા વખતમાં શેરડી જ કહેતા.
ખોટું હું બોલો, શેરડી નો કહેતા, જુવાર કહેતા.
હવે વાતું નથી કરવી, મને પેટમાં વાઢ હાલી છે, ભૂખ લાગી છે, હવે હાલ લે.
હાલ્યો ને, હું ભાત લાવ્યો છું, ખાઈ લ્યો ને.
હવે સાનો મનો રે, નકર મારી હાકડે.
હાલો હવે. બોલો બોલો દાદા, હું ખાવું? દાળ ખાવી કે શાક?
તું જે બનાવી, ભૂખ લાગી છે, હવે બનાય ગાય ઘા ખાવાનું કા.
જલ્દી તો શા બનશે, બોલો.
શામાં તો વાર નહીં લાગે.
હા, બની જાય, હું વાર લાગે?
તો એમ કર, ગાંઠિયાનું શાક બનાય.
ગાંઠિયાનું શાક હું બનાવું હવે?
તો તું શું બનાવી?
દાળ બનાવી નાખું.
દાળ બનાવી તો દાળ હું હેની હારે ખાઈશ?
હા, તારે.
હવે હેઠો બે ને ભાત, આ ભાત લાવ્યો.
તો હાલો, દાળ કા કઢી બનાવી નાખું.
હા, એમ કર, તું કઢી બનાવી નાખ જા.
આજે સાસ તો હું પી ગયો.
લા, બહુ કરી હો, પણ તે તો હું કામ કેસો કેતો ન હો.
ભૂલાઈ ગયું તું.
તો યાદ રાખજે.
એ હારું.
હલો, તાજુ ગાંઠિયાનું શાક આવી ગયું.
લે બકુડા, હું વેચશો?
તાજુ ગાંઠિયાનું શાક.
લે જો.
તમને ખબર જ પડી જાય એમ બકુલભાઈ, ભોળા દાદાને ભૂખ લાગી છે.
કેમ એમ બોલો?
એને આજ ભૂખ લાગી છે. હું આ ભાત લઈને ગયો તો હું બીજા ભાત લઈને ગયો, એને ભાત મંગાવ્યો.
આ મારો માણસ આવો જ છે.
કઈ હું ઊંધું ઊંધું જ કામ કરે ને.
કેટલાનો વાટકો છે?
200 રૂપિયાનો એક વાટકો.
એક આપો આપો. અને આ તમે ક્યાંથી ચાલુ કર્યું?
આ જો ને, હું નવરો હોય એટલે મંદી હોય તો નકર કારખાનામાં હીરા ઘઉં અને નકર પછી મકાન સણવા વહી જાવ બેલદારીમાં.
હારું હારું, મને શાક દઈ દે, હાલ ગાય ઘા.
200 રૂપિયાનો વાટકો ભોળા દાદા, આમ તે
અને ઉતાવળ રાખ થોડી.
યાર.
આમ તે બોલો ભોળા દાદા, તમને ભૂખ લાગી છે, લઈ લો ને હવે.
હા, એટલે જ તો લીધું છે. બસ બસ, પીડ્યું રે, રેવા દે એટલું બસ.
લાવો પૈસા.
હાલે.
એ હારું, વળતા વાટકો આવું એટલે લેતો જાય વાટકો.
હા તે વળતા લેતો જાજો. જા જા, ક્યાં જશો તું હવે?
આમ શાક વેચવા.
હા તે જા, વળતા લેતો જાજો હો, વાટકો આપી દે તારો.
એ હારું.
હા.
જા ભોળા દાદા, તમે હવે ખાઈ આવો જાઓ.
હા, હવે હું ખાઈ આવું.
એ હા.
ઘડીક તું બેસ અહીંયા, બરોબર?
એ હારું.
હા, અને ઓલી ભેંસ ને પાઈ આવજે પાછો, હું ખાઈને વી આવું.
એ હારું. લ્યો બોલો, આજ મેં સવારમાં ખાધું ન હોત તો સારું હતું. આ ભોળા, આજ મારે કાજુ કતરીનું શાક તો ખવાત. આ ભોળા દાદા આવ્યા. હે ભોળા દાદા, ખાઈ લીધું કે ગાંઠિયાનું શાક?
બકુડો છેતરી ગયો આપણને. ઈ કહેતો તો કાજુ ગાંઠિયાનું શાક હતું, નકરા ગાંઠિયાનું શાક છે.
તો આગળ એને આવવા દો, લ્યો આગળ.
જો આ આવ્યો આમથી.
અને એની પાસેથી 200 રૂપિયા લઈ લેજો.
અહીં લેવા જો ને.
ખાઈ લીધું શાક?
હવે છેતરી ગયો તું.
કેમ છે?
તું કહેતો હતો ને કાજુ ગાંઠિયાનું શાક છે.
ભોળા દાદા, એને વાટકો દેતા જ નહીં.
મેં કારે કીધું?
પણ નકરા ગાંઠિયાનું શાક લાવ્યો.
હું એમ કહેતો તો તાજું ગાંઠિયાનું શાક છે.
તો તારે કેવું તો જોવે ને અમને.
ઈ મને થોડી ખબર હતી.
લાય મારા 200 રૂપિયા પાછા.
200 રૂપિયા ના મળે.
તો તમારે પેલા હરખું કહેવાય તો ખરી ને, તાજું ગાંઠિયાનું, તાજું નહીં તાજું એમ કહેવાય.
તો લાવો મારું શાક પાછું, તો તમને આગળ 200 રૂપિયા આપી.
ઈ તો હું ખાઈ ગયો.
તો ગાંઠિયા કેટલાના કિલો આવે?
200 રૂપિયાના.
તો તમે ગાય પૂછશે તમને શાક.
ઈ તો હું ખાઈ ગયો, પણ મારા 200 રૂપિયા લાય. તું કહેતો તો કાજુ ગાંઠિયાનું શાક છે, છેતરી ગયો તે અમને.
મારું શાક પાછું આપી દો, તમને આપી દો તમારા પૈસા. તો હું લાવો હવે, લાવો તમારો વાટકો લાવો.
હવે આ પૈસા નથી દેતો.
ઈ ભલા જ્યાં આપણે અહીંયા સંભળાવે ને પાછા પોતે તેમ કરે, ઉપડો જાવ હવે.
તો તમારે કેવું જોવે ને મારે.
હવે આપણે આને હવે કોઈ દી અહીંયા વાડીએ જ નહીં કરવા દેવા.
તો કોઈ દી અહીંયા પાસે હાલતા નહીં શાક લઈને અહીંયા વેચવા.
હા, એ તમારે કેવું જોવે ને, હું જો હાલ તો ખાવ.
આવું ને આવું જ કરે બધાય.
કેમ ઓલા મમરાભાઈ દોડતા હવે આ.
કેમ મમરાભાઈ દોડીને આવે છે?
હે, હાલો તો ભોળા.
હાલો તો, હાલો તો.
એ, એ,
એ, એ, કેમ દોડીને આવી છે?
આ ઓલા કેહા કાકા ના ઓલું ઉધારે ના ઓલા બાકી હતા.
હા.
હું લેવા ગયો તે ઈ મને મારે વાયા દોડે કે નહીં એટલું બધું કેમ કે ઓલું નામું છે.
હે ભોળા દાદા, નામ લેવા જાય તોય બધાય મારે બોલો.
વળદા બસાઈ લ્યો ને.
અરે ના હો.
એક વાર
હવે અમને મારે.
અમને માર્યા હોય તો
પછી તમને કારક તમે તમારે તમારે ઓલું થાય તો ઈ હું બસાઈ લે.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો.
હાલો.